છિંદવાડા પોલીસે યુવકની હત્યાના કેસમાં પત્ની અને તેના પ્રેમી સહિત અન્ય એક યુવકની ધરપકડ કરી છે. ખરેખર વીસ જાન્યુઆરીએ પારસિયા રોડ પર કુલબહેરા નદીના કિનારે એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. પહેલા આ કેસને અકસ્માત માનવામાં આવ્યો હતો. પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો કે યુવાનની ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે. જેમ તેમ તપાસ આગળ વધતી ગઈ તેમ તેમ પોલીસ ટીમ પણ સત્ય જાણીને ચોંકી ગઈ હતી. મૃતકની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને તેની હત્યાનું કાવતરું રચ્યું હતું. આરોપી પ્રેમીએ તેના મિત્ર સાથે મળીને તેની હત્યા કરી અને લાશને કુલબહેરા નદીમાં ફેંકી દીધી હતી. એસપી અજય પાંડેએ જણાવ્યું હતું કે સેમરધનાના રહેવાસી પાંત્રીસ વર્ષીય કેવલ સલીમની પત્ની બત્રીસ વર્ષીય વિનીતા સલીમ ખુનાઝીર કલાના રહેવાસી મનીષ સાહુ સાથે પ્રેમ સંબંધમાં હતી. જ્યારે કેવલને આ વાતની ખબર પડી ત્યારે તે વિનીતા સાથે દલીલ કરતો હતો. આના પર વિનીતાએ તેના પ્રેમી મનીષ સાહુ સાથે મળીને તેના પતિ કેવલની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. અઢાર જાન્યુઆરીના રોજ મનીષ સાહુએ તેના સાથી વિકાસ સાહુ સાથે મળીને કેવલને પહેલા દારૂ પીવડાવ્યો હતો અને તેને કુલબહેરા નદી પાસે લઈ ગયો હતો અને તેનું ગળું દબાવી હત્યા કરી હતી. હત્યાને અકસ્માત તરીકે બતાવવા માટે આરોપીઓએ લાશને નદીમાં ફેંકી દીધી હતી. પોલીસે આરોપી વિનીતા સલામ, મનીષ સાહુ અને વિકાસ સાહુની ધરપકડ કરી છે. હત્યાના કેસનો પર્દાફાશ કરનારી ટીમમાં પીઆઈ ગોવિંદસિંહ રાજપૂત અને તેમનો સ્ટાફ પણ જોડાયો હતો. જોતા રહો SURAT CRIME NEWS.